નમસ્તે વિદ્યાર્થી મિત્રો, આજે વાત કરીશું ધોરણ 7 અને વિષય વિજ્ઞાનના ચેપ્ટર નંબર 2, પ્રાણીઓની અંદર પોષણનું સંપૂર્ણ સ્વાધ્યાય સોલ્યુશન મેળવીશું. એ પહેલાં ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા છો તો વિદ્યાર્થી મિત્રો, ચેનલને સબસ્ક્રાઇબ કરી તમારા મિત્રો સુધી આ વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. સ્વાધ્યાય પ્રશ્ન નંબર 1, ખાલી જગ્યા પૂરો. પેલી ખાલી જગ્યા છે. ખાલી જગ્યા અને ખાલી જગ્યા એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કાઓ છે. તો અંતઃગ્રહણ, પાચન, શોષણ, સ્વાંગીકરણ અને મળ ઉત્સર્જન એ મનુષ્યના પાચન માટેના મુખ્ય તબક્કા છે. પ્રશ્ન નંબર 2, યકૃત એ મનુષ્યની સૌથી મોટી ગ્રંથિ છે. જઠર હાઇડ્રોક્લોરિક એસિડ અને ખાલી જગ્યાના રસોનો સ્ત્રાવ કરે છે, જે ખોરાક માટે કાર્ય કરે છે. તો આવશે પાચક. પ્રશ્ન નંબર 4, નાના આંતરડાની અંદરની દિવાલમાં ઘણા આંગળી જેવા પ્રવધુ આવેલા હોય છે, જેને ખાલી જગ્યા કહે છે. તો આવશે રસાંકુરો. પ્રશ્ન નંબર 5, અમીબા જે છે તે ખોરાકનું પાચન ખાલી જગ્યામાં કરે છે. તો આવશે અન્નધાનીમાં. પ્રશ્ન નંબર 2, સાચા સામે ટી અને ખોટા સામે એફની નિશાની કરો. સ્ટાર્ચનું પાચન જે છે તે જઠરમાં થાય છે, તો એફ એટલે કે ખોટું છે. જીભ ખોરાકને લાલ રસમાં ભેળવે છે, તો સાચું એટલે કે ટી. પિત્તાશય થોડા સમય માટે પિત્તરસનો સંગ્રહ કરે છે, તો સાચું. વાગોળનાર પ્રાણીઓ ગળી ગયેલું ઘાસ મોંમાં પાછું લાવે છે અને થોડા સમય માટે ચાવે છે, એ પણ સાચું છે, એટલે કે આવશે ટી. પ્રશ્ન નંબર 3, સાચો વિકલ્પ પસંદ કરો. લિપિડનું સંપૂર્ણ પાચન ખાલી જગ્યામાં થાય છે. તો સાચો જવાબ મિત્રો આવશે સી, નાના આંતરડામાં. અપાચિત ખોરાકમાંથી પાણીનું શોષણ મુખ્યત્વે ખાલી જગ્યામાં થાય છે. તો સાચો જવાબ આવશે ડી, મોટા આંતરડામાં. પ્રશ્ન નંબર 4, કોલમ 1ને આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. તો અહીં ખોરાકના ઘટકો આપ્યા છે અને પાચનની પેદાશ આપી છે. તો પહેલું છે કાર્બોદિત, તો સાચો જવાબ અહીં આવશે વિદ્યાર્થી મિત્રો બી, એટલે કે શર્કરા. પ્રોટીન છે, તો એમાં સાચો જવાબ આવશે સી, એમિનો એસિડ. અને 3 છે ચરબી, એની અંદર સાચો જવાબ આવશે ફેટી એસિડ અને ગ્લિસરોલ. પ્રશ્ન નંબર 5, રસાંકુરો એટલે શું? તેનું સ્થાન અને કાર્ય જણાવો. તો નાના આંતરડાની અંદરની દિવાલમાં હજારો આંગળીઓ જેવા નાના પ્રવધુઓ જોવા મળે છે, જેને આપણે રસાંકુરો એટલે કે શોષણ કેન્દ્રો કહીએ છીએ. સ્થાન, તો રસાંકુરો નાના આંતરડાના અંદરની દિવાલમાં આવેલા હોય છે. કાર્ય, તો રસાંકુરો પાચિત ખોરાકની શોષણ સપાટીમાં વધારો કરે છે. આથી નાના આંતરડામાં ખોરાકનું શોષણ સરળતાથી થઈ શકે છે.
પ્રશ્ન નંબર 6, પિત્ત ક્યાં ઉત્પન્ન થાય છે અને ખોરાકના કયા ઘટકનું પાચન કરવા માટે તે જવાબદાર છે? તો સાચો જવાબ અહીં આવશે કે પિત્ત છે એ યકૃતની અંદર ઉત્પન્ન થાય છે અને તે નાના આંતરડામાં થતા ચરબીના પાચનમાં મદદ કરે છે. પ્રશ્ન નંબર 7, વાગોળનાર પ્રાણીઓ કયા કાર્બોદિત ઘટકનું પાચન કરવા માટે સક્ષમ છે અને મનુષ્ય એ કરી શકતા નથી, શા માટે? તો જવાબ આવશે કે ઘાસની અંદર સેલ્યુલોઝ નામનો કાર્બોદિત હોય છે. વાગોળનાર પ્રાણીઓ સેલ્યુલોઝને પચાવી શકે છે, જ્યારે મનુષ્યની અંદર સેલ્યુલોઝનું પાચન થઈ શકતું નથી. કારણ તો વાગોળનાર પ્રાણીઓની અંદર નાના આંતરડા અને મોટા આંતરડા વચ્ચે કોથળી જેવી એક રચના આવેલી હોય છે અને જેને આપણે અધાંત્ર કહીએ છીએ. અહીં સેલ્યુલોઝનું પાચન કરતા બેક્ટેરિયા આવેલા હોય છે, જે મનુષ્યમાં આવેલા હોતા નથી. આથી વાગોળનાર જે પ્રાણીઓ છે એની અંદર સેલ્યુલોઝનો બેક્ટેરિયા આવેલા છે, મનુષ્યમાં નથી. આથી વાગોળનાર પ્રાણીઓ ઘાસમાં રહેલા સેલ્યુલોઝને પાચન કરી શકે છે. પ્રશ્ન નંબર 8, આપણને ગ્લુકોઝમાંથી શા માટે તાત્કાલિક ઉર્જા મળે છે? તો ગ્લુકોઝ એ કાર્બોદિતનું સરળ સ્વરૂપ છે. ગ્લુકોઝને ખોરાક તરીકે લેવાથી તેને પાચનના તબક્કામાંથી પસાર થવાની જરૂર નથી. તે સીધો જ રુધિરના શોષાય તેવો પદાર્થ છે. ગ્લુકોઝ રુધિરમાં શોષાઈ શરીરના કોષોમાં ઓક્સિજન સાથે મંદ દહન પામી શક્તિ મુક્ત કરે છે. આથી આપણને તાત્કાલિક ઉર્જા મળે છે. એટલે વિદ્યાર્થી મિત્રો, જ્યારે તમે હોસ્પિટલ જાઓ છો ત્યારે ગ્લુકોઝની બોટલ ડૉક્ટર લગાવતા હોય છે. ત્યારબાદ આગળ વાત કરીશું પ્રશ્ન નંબર 9, આ પ્રક્રિયામાં પાચન માર્ગનો કયો ભાગ સમાયેલો છે? તો ખોરાકનું શોષણ નાના આંતરડામાં થશે. ખોરાકને ચાવવાની ક્રિયા તો મુખ ગુહા એટલે કે મોઢામાં થશે. બેક્ટેરિયાને મારવાની ક્રિયા તો જઠરમાં થશે. ખોરાકનું સંપૂર્ણ પાચન તો નાનું આંતરડું છે ત્યાં થશે. મળનું નિર્માણ તો મોટા આંતરડાની અંદર થશે. પ્રશ્ન નંબર 10, અમીબા અને મનુષ્યના પાચનમાં એક એક સામ્યતા અને એક એક જુદાપણું સમજાવો. તો આપણે જોઈએ ઉત્તર, અમીબા અને મનુષ્યના પાચનમાં સામ્યતા, બંને ખોરાક ગ્રહણ કરે છે, પાચક રસો દ્વારા ખોરાકનું પાચન કરે છે અને પચેલો ખોરાકનું શોષણ કરે છે અને અપાચિત ખોરાકને શરીરમાંથી નિકાલ કરે છે. અમીબા અને મનુષ્યના પાચનમાં જુદાપણાની વાત કરીએ તો અમીબા એક કોષી પ્રાણી છે અને તેને મનુષ્યની જેમ સુવિકસિત અને જુદા જુદા પાચન અંગો ધરાવતા પાચન તંત્ર હોતું નથી. પ્રશ્ન નંબર વિદ્યાર્થી મિત્રો 11, જોડકા જોડીશું. કોલમ 1માં આપેલી વિગતોને કોલમ 2 સાથે જોડો. લાળ ગ્રંથિ, તો એને આપણે જોડવાના છીએ સી સાથે, એટલે કે લાળ રસનો સ્ત્રાવ કરે છે. જઠર છે તો જઠરનો વિદ્યાર્થી મિત્રો આપણે જોડીશું ડી સાથે.
એટલે કે એસિડનો સ્ત્રાવ કરે છે. યકૃત છે તો એ સાથે જોડીશું, પિત્તરસનો સ્ત્રાવ કરે છે. મળાશય છે તો એને આપણે જી સાથે જોડીશું, મળનો ત્યાગ કરે છે. નાનું આંતરડું છે તો એને આપણે વિદ્યાર્થી મિત્રો ઈ સાથે જોડીશું, એટલે કે પાચન પૂર્ણ થાય છે. અને મોટું આંતરડું છે તેને આપણે બી સાથે જોડીશું, એટલે કે અપાચિત ખોરાકનો સંગ્રહ કરે છે. પ્રશ્ન નંબર 12, પાચન તંત્ર દર્શાવતી જે આકૃતિ છે તેને નામ નિર્દેશ કરવાનો છે. તો મિત્રો અહીં આપણે પ્રથમ મુખ ગુહા, લાળ ગ્રંથિ, અન્નળી, ત્યાર પછી જઠર, યકૃત, પિત્તાશય, સ્વાદુપિંડ, નાનું આંતરડું અને ત્યાર પછી નીચે મોટું આંતરડું, મળાશય અને મળદ્વાર. આ જે છે આપણો સંપૂર્ણ પાચન તંત્ર દર્શાવતી આકૃતિ છે, તેને આ પ્રકારે આપણે દર્શાવવાની રહેશે. સરસ મજાની તમારે પેન્સિલથી આ આકૃતિ દોરવાની રહેશે. પ્રશ્ન નંબર 13, શું આપણે માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ ઉપર અસ્તિત્વ ટકાવી રાખી શકીએ છીએ? ચર્ચા કરો. તો માત્ર કાચા પાંદડાવાળા શાકભાજી અથવા ઘાસ એ સેલ્યુલોઝ ધરાવતા ખાદ્ય પદાર્થો છે. સેલ્યુલોઝ આપણા માટે અપાચ્ય પદાર્થ છે. આ પદાર્થ રાંધીને ખાવામાં આવે તો પણ સેલ્યુલોઝ, ખનિજ ક્ષારો અને વિટામિન થોડા પ્રમાણમાં મળે છે, પરંતુ ખોરાકના બધા ઘટકો મળે નહીં. કાર્બોદિત, ચરબી અને પ્રોટીન જેવા અગત્યના ઘટકો વગર અસ્તિત્વ ટકાવવું શક્ય નથી. વિદ્યાર્થી મિત્રો, આ પ્રકારે સંપૂર્ણ સોલ્યુશન મેળવવા માટે અહીં આપેલી એન્ડ સ્ક્રીન ઉપર ક્લિક કરીને આગળના સોલ્યુશન મેળવી શકશો. વિદ્યાર્થી મિત્રો, ચેનલની અંદર પ્રથમ વખત આવ્યા હો અને સબસ્ક્રાઇબ કરવાની જો ચેનલ બાકી હોય તો સબસ્ક્રાઇબનું બટન ખાસ દબાવી દેવું.